હેલો ફ્રેન્ડ, તો સ્વાગત છે તમારું આ ચેનલ ઉપર. આજ આપણે સરસ મજાનું કોઈ પણ વાર ઇન્સ્ટન્ટ તૈયાર કરેલું ના હોય તો પણ welcome માટે ચાલે એવો એક જ્યુસ બનાવવાના છીએ, ખજૂરનો જ્યુસ. તો ચાલો આપણે આ જ્યુસ બનાવવાની શરૂઆત કરીએ. ખજૂરનો જ્યુસ બનાવવા માટે મેં થોડો ખજૂર લીધો છે, જેના ઠળિયા અને એ કાઢી અને વ્યવસ્થિત ધોઈ અને એક બાઉલમાં લીધો છે. એમાં મેં ચારથી પાંચ નંગ આખા કાજુ એડ કર્યા છે. થોડા એમાં બદામ લીધી છે. તમે અખરોટ અને પિસ્તા પણ ભાવતા હોય તો લઈ શકો છો. અને અને દૂધમાં મેં આ રીતે ડૂબી જાય એ રીતે પલાળી લીધા છે. લગભગ પંદરેક મિનિટ પલળવા માટે મેં રહેવા દીધા છે. અને જો તમારે કદાચ ક્યારેય ઇન્સ્ટન્ટ કરવાનું થાય તો તમે કાજુ બદામ સ્કીપ કરી અને ફક્ત ખજૂરનો જ્યુસ કરો તો પણ એટલો જ ટેસ્ટી લાગે છે. ગેસ્ટ આવે એના માટે બનાવવામાં પણ ખૂબ જ સારું રહે છે. થોડી વાર પલળવા માટે મેં રહેવા દીધું છે આ બધું એક બાઉલમાં. એટલી વારમાં આપણે થોડા કાજુ અને બદામની આ રીતે ઝીણી સ્લાઈસ કતરણ કરી લેશું. અંદર તો મેં નાખ્યા જ છે, છતાં પણ આ રીતે થોડી કતરણ કરી અને ઉપર ગાર્નિશિંગ માટે આપણે લઈ લેશું. ત્યાં પંદર મિનિટ થઈ ગઈ છે અને બધું સરસ પલળી ગયું છે આ રીતે. હવે આ બધી જ વસ્તુને હું મિક્સરના એક જારમાં લઈ અને બધું જ સરસ ક્રશ કરી લઈશ. બધું એક સાથે જ એડ કરી દીધું છે, કોઈ આગળ પાછળ એડ કરી અને ક્રશ કરવું એવું કોઈ જરૂરી નથી. તો સરસ રીતે મેં બધું ક્રશ કરી લીધું છે. દૂધ પણ એમાં સાથે જ રહેવા દીધું છે, એટલે આવી રીતે સરસ ફરે. તો બધું મેં એક વાસણમાં કાઢી લીધું છે અને ગ્લાસમાં બે જ ક્યુબ મેં અત્યારે બરફ લીધો છે, કારણ કે વાતાવરણ ઠંડુ હોય એટલે બહુ વધારે ઠંડુ કરવાની જરૂર નથી. અને અત્યારે મેં જ્યુસ આમ જ સર્વ કરી લીધો છે. જો અંદર થોડી થોડી કણી હોય, એ ન ફાવતી હોય તો તમે મોટા ગરણામાં પણ ગાળી શકો છો. તો કેવો લાગ્યો તમને મારો આ જ્યુસ? તમે મારી ચેનલ ઉપર જો હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જો તમને મારો વીડિયો ગમતો હોય તો કોમેન્ટમાં લખજો અને તમે કેવી રીતે બનાવો છો તે પણ જરૂર કહેજો. આમાં ઉપર થોડું મધ નાખી અને ગાર્નિશિંગ કરી લઉં છું. મધ તમે એ અગાઉ પણ એડ કરી શકો છો, ઉપરથી પણ એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો, કારણ કે ખજૂર નેચરલી સ્વીટ જ હોય છે. પણ આ તો અત્યારે શિયાળાની સિઝન છે અને મધ હાજર હતું સારું એવું, નેચરલ મધ એટલા માટે મેં લીધું છે. જો બજારમાંથી ના અનુકૂળ આવે એવું મધ હોય તો એના કરતાં તો ખજૂર એમનામ જ રાખવો સારો છે. છતાં પણ એ જ્યુસ ટેસ્ટી જ બનશે, કારણ કે ખજૂરમાં નેચરલ સ્વીટ હોય જ છે. Bye bye.